જય શ્રી રામ મિત્રો, આપ સૌ દર્શકોનું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ Divines Tales ગુજરાતીમાં સ્વાગત છે. આજના વિડીયોમાં અમે તમારા માટે રામાયણની એક ખૂબ જ ગહન અને રહસ્યમય માહિતી લઈને આવ્યા છીએ. આજે આપણે ચર્ચા કરીશું કે માતા સીતાએ ગાયને ગંદકી ખાવાનો શાપ કેમ આપ્યો હતો. તો મિત્રો, આવો શાપ ગાયને માતા સીતાજીએ કેમ આપ્યો? ઉપરાંત હું તમને એ પણ જણાવીશ કે માતા સીતાએ તેમના સસરા રાજા દશરથનું પિંડદાન કેમ કર્યું. સામાન્ય રીતે પિતાનું પિંડદાન કરવાનો અધિકાર મોટા પુત્રને હોય છે. જો મોટો પુત્ર ન હોય તો નાનો પુત્ર તે કરી શકે, એટલે કે શ્રી રામે તેમના પિતા દશરથનું પિંડદાન કરવું જોઈએ, પરંતુ માતા સીતાએ જ તેમના સસરાનું પિંડદાન કેમ કર્યું? ઉપરાંત ફ્લગુ નદી સહિત અનેક વસ્તુઓને માતા સીતાએ શાપ આપ્યો હતો. આજે આ બધી માહિતી વિશે હું તમને એક સંપૂર્ણ કથા સંભળાવીશ, જેમાં તમને સમજાશે કે માતા સીતાએ આવું કેમ કર્યું, ગાય સહિત અનેક વસ્તુઓને શાપ કેમ આપ્યો અને તેમના સસરાનું પિંડદાન કેમ કર્યું. જો તમે આ માહિતી મેળવવા માંગો છો તો તમારે અમારા ચેનલ પર વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેવું પડશે, તો જ તમને આ સંપૂર્ણ માહિતી મળશે. તો ચાલો મિત્રો, આ કથા શરૂ કરીએ. પ્રિય દર્શકો, વાત તે સમયની છે જ્યારે ભગવાન શ્રી રામે રાવણનો વધ કરીને અયોધ્યા પરત ફર્યા હતા અને તેમણે રાજપદ સ્વીકાર્યું, એટલે કે રાજા બન્યા. અયોધ્યાના રાજા બન્યા બાદ થોડા દિવસો સુધી તેમણે રાજકીય પદને ખૂબ જ સારી રીતે સંભાળ્યું. પછી એક દિવસ તેમણે વિચાર્યું કે આપણે તીર્થયાત્રા કરવી જોઈએ, તો શ્રી રામ તીર્થયાત્રા માટે નીકળી પડ્યા. તીર્થયાત્રા દરમિયાન શ્રી રામ નેપાળના પશુપતિનાથ ગયા, રામેશ્વર ગયા. આમ તેમણે 12 જ્યોતિર્લિંગોના દર્શન કર્યા અને આગળ વધતા વધતા તેઓ સોનભદ્ર નદીના સંગમ પર પહોંચ્યા. આ રીતે પ્રભુ શ્રી રામ જે તીર્થોમાં ગયા ત્યાં તેમણે ઉત્તરોત્તર વધુ દાન કર્યું અને જ્યાં રામ સીતા સાથે પધાર્યા ત્યાં મોટા તીર્થોની સ્થાપના કરી, જેની સંખ્યા શેષ પણ જણાવી શકે. શેષ એટલે લક્ષ્મણ, જે શેષના અવતાર હતા, તેઓ પણ જણાવી શકે. પરંતુ વિચાર એ છે કે તેમાંથી 6 તીર્થોને મુખ્ય માનવામાં આવે છે. 4 ભાઈઓના, પાંચમું સીતાનું અને છઠ્ઠું હનુમાનનું, જેમાં કોઈ ભેદ નથી. શ્રીરામે સોનભદ્ર અને ગંગાના સંગમમાં સ્નાન કર્યા બાદ ત્યાં 3 રાત વિતાવી. પછી પ્રસન્ન થઈને ગંડકી નદીના સંગમ પર આવ્યા. શ્રીરામે કેટલાક સ્થળોએ 3 રાત, કેટલાક સ્થળોએ 5 રાત, કેટલાક સ્થળોએ 7 રાત, ક્યાંક પખવાડિયું, ક્યાંક 18 દિવસ, ક્યાંક 21 દિવસ, ક્યાંક 3 મહિના જેટલો સમય વિતાવ્યો અને ગંડકી નદીના સંગમમાં સ્નાન કરીને શ્રીરામ નેપાળમાં પશુપતિનાથના દર્શન માટે પધાર્યા.
રઘુકુળના નંદન રામ હરિહર ક્ષેત્રમાં ગયા. આ રીતે રામ સર્વ તીર્થોની યાત્રા કરતા ગંગાના દક્ષિણ સંગમ પર આવ્યા. પછી વૈકુંઠ નગર થઈને જરાસ નગર, જેને આજે બિહાર કહેવાય છે, ત્યાં પહોંચ્યા. જરાસ નગરમાં પહોંચ્યા બાદ આગળ વધતા ફ્લગુ નદી આવી. ફ્લગુ નદી પાસે જઈને એક કિનારે બેઠા અને પૂર્વ કિનારે વિમાન છોડીને દિવ્ય વિષ્ણુ પદના દર્શન માટે ગયા. ત્યાંથી દર્શન કરીને વિમાન પાસે પરત આવ્યા. તે સમયે રાત થઈ ગઈ હતી, તેથી રાત ત્યાં વિતાવી. સવારે શ્રી રામ બ્રાહ્મણો સાથે ફ્લગુ નદીના પવિત્ર તીર્થમાં સ્નાન કરવા ગયા. દર્શક મિત્રો, અહીં સખીઓ સાથે સીતાજી ફ્લગુ નદીમાં સ્નાન કરવા ગયા અને સ્નાન કરીને સ્વગન સ્ત્રીઓની પૂજા કરી. ત્યારબાદ મહેશ્વરીની પૂજા માટે રેતીના 5 પિંડ બનાવીને દુર્ગાની પૂજા માટે ઉદ્યત થયા. ડાબા હાથથી નીલી રેત લઈને જમણા હાથથી પિંડ બનાવ્યું, જેને પૃથ્વી પર મૂક્યું. તે પૃથ્વીમાંથી નીકળતું તેમના સસરા દશરથજીનો સુંદર હાથ તેમને દેખાયો. તેમનો દક્ષિણ હાથ સીતાજીના હાથમાંથી તે ઉત્તમ પિંડ લઈને પૃથ્વીમાં પ્રવેશી ગયો. આ જોઈને સીતાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું. પછી માતા સીતાજીએ બીજું પિંડ બનાવીને જમીન પર મૂક્યું. તે પણ તેમણે લઈને આ જ રીતે જમીનમાં સમાઈ ગયું. મિત્રો, આ રીતે સીતાએ દુર્ગાની પૂજા માટે 108 પિંડ રાખ્યા અને તે બધા સસરા દશરથજીએ પોતાના હાથે ઉપાડી લીધા. આ જોઈને માતા સીતા આશ્ચર્યચકિત થઈ ગયા. પછી મનથી તેમણે દુર્ગાજીની પૂજા કરી અને પૂજા કરીને વિમાન પાસે પરત આવ્યા. આ વાત કોઈ જાણી શકે તેમ નહોતું. સીતાજીએ રામને આ કથા કંઈ જણાવી નહીં અને મનમાં વિચારવા લાગ્યા કે ભગવાન શ્રી રામ મને શું કહેશે જો હું આ ઘટના તેમને જણાવીશ. આ ડરથી સીતાજીએ આ વૃત્તાંત છુપાવી લીધું. પછી રામે 5 તીર્થોની યાત્રા કર્યા બાદ, એટલે કે તે નામના તીર્થમાં સ્નાન કર્યા બાદ, પ્રેતશિલા, જે આજે પણ બિહારમાં છે, જ્યાં આપણે પિંડદાન માટે જઈએ છીએ, તે સ્થળે, જેને આજે ગયા કહેવાય છે, ત્યાં પ્રેતશિલા પર ભગવાન શ્રી રામે પિંડદાન કર્યું. રામે પોતાના હાથની અનામિકા આંગળીથી રામ નામની સુંદર સ્વર્ણની અંગૂઠી કાઢી દક્ષિણ તરફ મુખ કરીને અદિ ઇત્યાદિ મંત્રથી ધરતી પર 3 રેખાઓ દોરી, જે આજે પણ સ્પષ્ટ દેખાય છે. જો તમે ક્યારે ગયા જશો તો ત્યાં ભગવાન શ્રી રામે પોતાના હાથે દોરેલી 3 રેખાઓ જોઈ શકશો. અને ત્યારબાદ તેમણે કુશા બિછાવી, તેના પર તેલ, ઘી, મધ અને શેરડીથી યુક્ત સત્તુના પિંડ રાખવાનું શરૂ કર્યું. રામે જમણા હાથથી પિંડ લઈને જોયું, પરંતુ તેમને તેમના પિતાનો હાથ દેખાયો નહીં. ત્યારે તેમની સાથે ગયેલા ઋષિમુનિઓએ રામને કહ્યું કે અહીં બધા પિતૃઓનો જમણો હાથ બહાર આવે છે, તમારા પિતાનો હાથ કેમ બહાર ન આવ્યો? ત્યારે નિશ્ચલ રામે લક્ષ્મણને પૂછ્યું, હે લક્ષ્મણ, હે ભાઈ, તું બુદ્ધિમાન છે, શું તું મને આનું કારણ જણાવી શકે છે? લક્ષ્મણે કહ્યું, હા ભાઈ, જ્યારે આપણે ગોદાવરીની યાત્રા કરી હતી ત્યારે આ બુદ્ધિ ફળના લોટથી પિંડદાન આપતી વખતે આપણા પિતાનો હાથ દેખાયો હતો, પરંતુ અહીં નથી દેખાયો. મને આ વાતનું આશ્ચર્ય છે. તમે જો જાનકીને આ વિશે પૂછો તો ખૂબ સારું થશે. આ સાંભળીને જાનકી વ્યાકુળ થઈ ગયા અને બોલ્યા, હે રઘુનંદન, મને માફ કરો, મારાથી કોઈ અપરાધ થયો છે. આ સાંભળીને રામે સીતાજીને પૂછ્યું, વ્યાકુળ થવાની કોઈ વાત નથી, જે વાત છે તે મને સ્પષ્ટ કહો. મિત્રો, ત્યારે માતા સીતાએ સમગ્ર વાત સ્પષ્ટ રીતે કહી સંભળાવી. આ સાંભળીને રામે પૂછ્યું, આ વાતનો સાક્ષી કોણ છે કે તમે મારા પિતાનું પિંડદાન કર્યું? અમારા પિતાએ તમારા હાથે પિંડદાન કેવી રીતે ગ્રહણ કર્યું? આ વિશે કોઈ જણાવી શકે? ત્યારે સીતાજીએ કહ્યું, હા, આમનું ઝાડ એટલે આમળીનું ઝાડ તે જણાવી શકે. માતા સીતા રામને આમળીના ઝાડ પાસે લઈ ગયા અને જ્યારે તેને પૂછવામાં આવ્યું ત્યારે તેણે ના પાડી. તેણે કહ્યું કે મેં માતા સીતાને તમારા પિતાનું પિંડદાન કરતા જોયા નથી. જ્યારે તેણે ના પાડી ત્યારે સીતાજી ક્રોધિત થયા અને તેમણે તેને શાપ આપ્યો અને કહ્યું, હે ઝાડ, તે અસત્ય બોલ્યું, આ કારણે તું મગ દેશમાં ઉત્પન્ન થઈને ફળવિહીન રહીશ. ત્યારબાદ સીતાજીએ કહ્યું, હે પ્રભુ, ફ્લગુ નદીએ મને પિંડદાન કરતા જોયું છે, તે સાક્ષી છે. તો ભગવાન શ્રી રામ ફ્લગુ નદી પાસે ગયા અને તેને પૂછ્યું, શું તમે સીતાને પિંડદાન કરતા જોયા? મિત્રો, રામના પૂછવા પર તેણે ભયને કારણે ના પાડી. તેને ભગવાન શ્રી રામનો ડર લાગ્યો અને તેણે પણ કહ્યું કે મેં નથી જોયું. સીતાએ ફ્લગુ નદીને પણ ક્રોધિત થઈને શાપ આપ્યો કે તે સત્ય વાતને અસત્ય કહી, આ કારણે તું અધોમુખી અને અંતર્મુખી થઈને પ્રભાવિત થશે. ત્યારથી આજે પણ તે નદી જમીનની અંદર વહે છે. જો તમે તે નદીમાં જશો તો ત્યાં તમને નહાવા માટે પાણી નહીં મળે, બલકે રેતી મળશે. જો તમે થોડી રેત ખોદશો તો ત્યાં પાણી નીકળી આવશે. મિત્રો, આજે પણ ફ્લગુ નદી જમીનની અંદર વહે છે, જે બિહારમાં ગયા નજીક છે. ત્યારબાદ ભગવાન શ્રી રામે સીતાજીને પૂછ્યું, શું બીજો કોઈ સાક્ષી છે? તો સીતાજીએ કહ્યું, હા, અહીંના નિવાસી બ્રાહ્મણો, જે તે સમયે મારી નજીક ઊભા હતા. પરંતુ જ્યારે રામે તે બ્રાહ્મણોને પૂછ્યું ત્યારે તેમણે ભયને કારણે ના પાડી. ત્યારબાદ ભગવાન રામે પૂછ્યું કે તમે સીતાને પિંડદાન કરતા જોયા હતા તો ના કેમ પાડી? તે બ્રાહ્મણો ભયથી ડરી ગયા કંઈ બોલ્યા નહીં અને તેમણે જૂઠું બોલ્યું. તેમને ડર હતો કે સત્ય બોલવાથી રામ આપણને શાપ ન આપે. આ વાત બ્રાહ્મણો વિચારતા હતા અને સીતાએ ક્રોધિત થઈને તે બ્રાહ્મણોને પણ શાપ આપ્યો, કહ્યું, જાઓ, તમે સૌ દ્રવ્ય માટે અહીં ત્યાં ભટકતા રહો. ત્યારબાદ જાનકીએ બિલાડીને સાક્ષી આપી અને રામે બિલાડીને પૂછ્યું તો તેણે પણ ના કહ્યું કે મેં નથી જોયું. સીતાએ તેને પણ શાપ આપ્યો અને કહ્યું, તે સમયે તું મારી સામે ઊભી હતી અને હવે તે ના પાડી, તેથી તારી પૂંછ અછૂત થઈ જશે. પછી જાનકીએ ગૌ માતાને સાક્ષી આપી. જ્યારે રામે ગૌ માતાને પૂછ્યું તો તેણે પણ ના પાડી, કહ્યું કે મેં નથી જોયું. તો મિત્રો, માતા સીતા ક્રોધિત થઈ અને બોલ્યા, હે ધેનુ, તે સત્ય વાતને અસત્ય કહી, તેથી તારું મુખ અપવિત્ર થશે. હું તને શાપ આપું છું કે તું આગળ જઈને ગંદકી ખાશે, એટલે ગોબર ખાશે. મિત્રો, તમે જોયું હશે કેટલીક ગાયો ગંદકી ખાતી હોય છે. ત્યારબાદ સીતાએ રામને કહ્યું, સૂર્ય મારા સાક્ષી છે, તે મને અને તમને પણ જુએ છે અને તેમની સામે મેં મારા સસરાનું પિંડદાન કર્યું હતું. પરંતુ જ્યારે સૂર્યદેવને પૂછવામાં આવ્યું તો સૂર્યએ હા કહીને સત્ય વાત કહી. આથી હવે તમારા પિતા સંતુષ્ટ થયા છે. આટલામાં સૂર્ય જેવી કાંતિવાળા વિમાન પર દશરથજી સાક્ષાત આવ્યા, રામનું આલિંગન કર્યું અને બોલ્યા, રામ, તમે મને તારી દીધો. મૈથિલીના પિંડદાનથી મને ખૂબ જ તૃપ્તિ મળી, તેમ છતાં લોકોને શિક્ષા આપો, ગયા શ્રાદ્ધનું આવરણ કરો. ત્યારે રામે પિતાને પૂછ્યું, તમે અહીં આટલી ઝડપથી રેતનું પિંડ કેમ ગ્રહણ કર્યું? તેનું કારણ જણાવો. ત્યારે દશરથજી બોલ્યા, હે રામ, અહીં ગયામાં પિંડદાન સમયે મોટા વિઘ્નો ઊભા થાય છે, તેથી મેં આટલી ઝડપથી આ કર્યું. તેમણે જણાવ્યું કે આ ઘટનામાં કેટલાક પિંડનું અનંગ રહણ વિમાન દ્વારા ત્યાંથી થયું. રામે ત્યાં પ્રેતશિલા પર પિંડદાન કર્યું. પછી પ્રેતશિલા પર જઈને તેમણે કાક બલિ આપી અને ધામ વનમાં આવ્યા. ત્યાં એક ઉપનદીમાં તલ, ખીર અને ખાંડથી યુક્ત સત્તુના અનેક પિંડદાન આપ્યા અને બટ શ્રાદ્ધ પણ કર્યું. તીર્થના ત્રણેય નિયત સ્થાનોમાં સંધ્યા વંદન કરીને અનેક અંગોને અનેક દાન આપ્યા અને અનેક વૈભવથી ગદગદ થઈને પૂજા કરી અને મગધ દેશના સ્થળે આમના ઝાડને કંચલથી સિંચન કર્યું. કહેવાય છે કે કોઈ એક મુનિએ કુશાયુક્ત હાથમાં જળનો ઘડો લઈને આમની જડમાં જળ આપ્યું, આથી આમ પણ સિંચાયું અને પિતૃઓ પણ તૃપ્ત થયા. આ રીતે પ્રભુ વિષ્ણુ પદની પૂજા કરતા અને વિમાનમાં બેસીને યાત્રા કરતા રામે ગયામાં 3 માસ એટલે કે 3 મહિના વિતાવ્યા. બધાને સંતોષ જોઈને વિમાનમાં આરૂઢ થઈને પૂર્વ દિશા તરફ પ્રયાણ કર્યું અને ત્યારથી ફ્લગુ નદીના કિનારે જ્યાં રામનું વિમાન ઊભું હતું તે સ્થાનને બ્રાહ્મણો અને રામે ગયા નામે જાહેર કર્યું. આજે પણ તે ગયા નામે પવિત્ર તીર્થ પ્રસિદ્ધ છે. રામેશ્વર નામનું રામનું તીર્થ આજે પણ વિદ્યમાન છે. અને ત્યાંથી આગળ વધીને રામ ફ્લગુ અને ગંગા સંગમ પર આવ્યા. તો મિત્રો, આ રીતે માતા સીતાએ તેમના સસરા દશરથનું પિંડદાન કર્યું. જો તમે તેનો પુરાવો જોવા માંગો તો આનંદ રામાયણમાં તમને આ પુરાવો મળશે. અને આ રીતે તેમણે અનેક વસ્તુઓને શાપ આપ્યો. જેમ કે મેં શીર્ષકમાં કહ્યું હતું કે માતા સીતાએ ગાયને ગંદકી ખાવાનો શાપ કેમ આપ્યો, તો તે આ કારણે આપ્યો, કારણ કે જ્યારે માતા સીતાએ તેમના સસરાનું પિંડદાન કર્યું અને રામે પૂછ્યું કે કોઈ સાક્ષી છે, ત્યારે સીતાજી રામને ગાય પાસે લઈ ગયા અને કહ્યું કે આ ગાય સાક્ષી છે, તેણે જોયું હતું. જ્યારે ગાયને પૂછવામાં આવ્યું ત્યારે તેણે જૂઠું બોલ્યું. ત્યારે ક્રોધિત થઈને માતા સીતાએ ગાયને ગંદકી ખાવાનો શાપ આપ્યો. પરંતુ માતા કહ્યું કે તેમનું ગાય માતામાં 33 કોટી દેવી દેવતાઓ રહે છે, તેથી આ શ્રાપનો અસર તેના પુણ્ય પર નહીં પડે. ત્યાંથી દરેક વ્યક્તિએ ગાય માતાને રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને ગમી હશે અને સમજાઈ હશે, તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આટલો સમય આપવા બદલ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું આગલા વિડીયોમાં કોઈ નવી ચર્ચા સાથે. બધા દર્શક ભાઈઓ માટે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.